હાલો મિત્રો, જય મૂળદાદા, જય સતીમાં. આજે ભાદરવી અમાસ એટલે કે આપણે આવી ગયા છીએ દેવગાણા, કારણ કે અમારા સુરાપુરા દાદા અહીંયા બિરાજમાન છે. સુરધન દાદા, મૂળાદા અને સતીમાં બિરાજમાન છે, તેમના દર્શન કરવા માટે આવી ગયા છે. તો મિત્રો, અહીંયા અત્યારે દાદાના સિંદૂર ચડાવી રહ્યા છે અને માતાજીને પણ શણગાર સજાવી રહ્યા છે. તો સરસ મજાનું જો અહીંયા શેડ બનાવી નાખવામાં આવ્યો છે બહાર, અને મંદિર પણ સરસ મજાનું બનાવી નાખવામાં આવ્યું છે, જેથી કરીને કોઈને તકલીફ ન પડે એવું મંદિર. પહેલાં નાનું મંદિર હતું, હવે થોડુંક મોટું બની ગયું છે. તો તમને અંદર જઈને દાદાના દર્શન કરાવું. અને બીજું સ્થાન છે તે નદીના ઓલા કાંઠે છે, તેમના પણ દર્શન કરાવી. તો વિડીયામાં બન્યા રહી ગયો. અને આ જય મૂળાદા અને જય સતીમાં કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. અને દેવગાણિયા પરિવાર તો ખાસ કરીને મિત્રો કે બધા જરૂરથી જય મૂળાદા જય સતીમાં લખજો કોમેન્ટમાં. તો આ છે તે મૂળાદાનું હવે નવું પાછું, એટલે પેલા જે જૂનું હતું એ નવું મંદિર બનાવવામાં આવ્યું છે. અને જો ધજામાં જય સુરાપુરા દાદા લખવામાં આવ્યું છે અને ધજા ફરકી રહી છે સુરાપુરા દાદાની અને જય સતીમાં. તો અહીંયા જો દેવગાણિયા પરિવાર આય શ્રી સતીમાં તથા મૂળાદાનું મંદિર તો નવું નિર્માણ એટલે કે નવું પાછું 18/5/2025માં પાછું બનાવવામાં આવ્યું છે. અને અત્યારે મૂળાદાને સીધો ચડી રહ્યો છે અને સતીમાને પણ શણગાર સજાવી રહ્યા છે. તો અંદર બધા જો છે અને આપણે આવી ગયા છે દર્શન કરવા. હવે દાદાના મંદિરની અંદર આવી ગયા છે સાનિધ્યની અંદરમાં. તો સરસ મજાનું આરસનું મંદિર બનાવી નાખવામાં આવ્યું છે અને જે દાદાની ખાંભી હતી તે એમનામ છે. અને ફરતું મંદિર પણ સરસ મજાનું બનાવી નાખ્યું. મોટું મંદિર છે, એમાં નાનું મંદિર આરસનું બનાવી નાખવામાં આવ્યું છે. અને અહીંયા છે તે માં સતીમાં બિરાજમાન છે. તો અહીંયા પણ સરસ મજાનું આરસનું સ્થાનક કરી નાખવામાં આવ્યું છે, સ્થાપના કરવામાં આવી છે અને આ સતીમાં બિરાજમાન છે. અને જો શણગાર પણ સરસ મજાનો કરવામાં આ સતીમાના મંદિર. આ મંદિર બનાવવાના દાતા શ્રી સાવરકુંડલા નિવાસી પૂનાભાઈ નારાયણભાઈ દેવગાણિયા પરિવાર તરફથી આ મંદિરનું દાતાશ્રી છે. અને સરસ મજાનું મંદિર બનાવી નાખવાનું છે. માં સતીમાં અને મૂળાદા એને ખૂબ એને પ્રગતિ આપે અને ખૂબ એને ધંધામાં લાભ આપે એવી હું પણ પ્રાર્થના કરું છું મા પાસે અને સતીમા પાસે અને મૂળાદા પાસે. એના જીવનમાં ખૂબ આગળ વધે અને આવા કાર્યો કરતા રહે એવી મા પાસે પ્રાર્થના છે. મિત્રો, તો જરૂરથી એક જય સતીમાં અને જય મૂળાદા કોમેન્ટમાં લખી નાખજો. માતાઓ અને બહેનો સતીમાના શણગાર ચડાવ્યા પછી હવે આરતી કરી રહ્યા છે.
હવે મિત્રો આપણે આવી ગયા છીએ અહીંયા જે મેન સ્થાનક તો અહીંયા છે અને અહીંયા જે બીજું સ્થાનક છે ત્યાં આવી ગયા છીએ. તો અહીંયા અમારો આખો પરિવાર, જે દેવગાણીયા પરિવાર આજે ભેગા થાય છે, તો અહીંયા બધા હજી છે, કારણ કે થાળ ધરવા જવાનું છે મૂળાદાન સતીમાં. તો અહીંયા પ્રવેશ દ્વાર છે અને જય મુળાદા જય સતીમાં. ગેટ પણ સરસ મજાનો છે અને બધા ભાઈઓ બેઠા છે અમારા દેવગાણીયા પરિવાર. જુઓ તમે, જુઓ અમારો સમક્ષ દેવગાણીયા પરિવાર અહીંયા અત્યારે હાજર રહેશે જ તે, કારણ કે હજારોની સંખ્યામાં માણસો છે, ભાઈઓ બધા છે. આજે ભાદરવી અમાસ એટલે કે અમારા દેવગાણીયા પરિવાર જ્યાં આજુબાજુના ગામ, ભાવનગર જિલ્લામાં ગમે તે ગામ હોય કે પછી ગમે ત્યાં દેવગાણીયા પરિવાર હોય, તે બધા ભાઈઓ અમારા મૂળાદાએ એટલે કે દેવગાણા ધામ, સુરાપુરા ધામ મૂળાદાના દર્શન કરવા માટે આજે ભાદરવી અમાસને દી બધા ભાઈઓ ભેગા થતા હોય છે. તો આજે અમારા અને આ છે તે તેમનું ધડ છે અને મસ્તક આપણે જે પહેલાં દર્શન કર્યા આ સતીમાના અને મૂળાદાના જે મસ્તક છે અને મા સતીમા ખોળામાં લઈને બેઠેલા છે અને આ છે તે તેમનું ધડ છે. તો અહીંયા પણ મિત્રો બધા દર્શન કરે છે અને અહીંયા જો અત્યારે જે આપણે બોલી રહ્યા છે દાન વિશે, તે આપણે ચામુંડા માની મૂર્તિની સ્થાપના કરવાની છે. હવે આપણે જવાનું છે થાળ લઈને મૂળાદાને સતીમાને જમાડવા માટે. તો થાળ જો જે દાતા હોય તે થાળ લેતા હોય છે અને અહીંયા જે પૂંજારી છે તો એ પણ જો આગળ છે અને ધૂપ શરૂ છે. તો રાવલદેવ પણ સાથે છે. તો આપણે પણ ચાલો જઈએ દર્શન કરવા માટે. તો જરૂરથી મિત્રો જય મૂળાદા જય સતીમાં કોમેન્ટમાં લખી નાખજો મિત્રો, અને હા લાઈક શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
સમક્ષ દેવગાણિયા પરિવાર આજે ભાવથી, પ્રેમથી, હૃદયથી આજે બધાને મૂળાદાનો અને સતીમાનો એટલો આનંદ ઉમંગ છે કે બધા જો થાળ લઈને જઈ રહ્યા છે અને બધા દેવગાણિયા પરિવાર એક સાથે મૂળાદાને સતીમાને જમાડવા માટે જો રાવળદેવ સાથે પૂજારી સાથે જઈ રહ્યા છે અને થાળ જમાડી પછી સૌ સાથે પ્રસાદી લેશે. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે અહીંયા જ્યાં જૂનું સ્થાનક હતું ત્યાં થાળ લઈને જમાડવા માટે. તો અત્યારે તો નવું મંદિર બનાવી નાખ્યું છે એટલે બધા આનંદમાં છે. અને જો બધું પબ્લિક માતું નથી પણ બધાનો હેત ભાવ પ્રેમ છે એટલે બધું શાંતિથી ઊભા છે અને મંદિરમાં કોઈ અંદર છે નહીં. જો સતીમાં અને મૂળાદા બિરાજમાન છે અને બાપુ જે પૂજારી છે અને રાવળદેવ અને જે થાળ છે જેને લઈ જવાનો એ જ અંદર છે, બીજા અંદર કોઈ જાતું નથી. બધા પ્રેમથી બહાર ઊભા છે. તો આવી રીતે બધાનો સાથ સપોર્ટ હોય તો કાર્ય હંમેશા સારું થતું હોય. તો મિત્રો, બધા આવી રીતે સાથ સપોર્ટ આપતા રહેજો એટલે જેથી કરીને આપણે આગળ જે કાર્ય કરવાના હોય તે પણ સફળતાપૂર્વક થઈ શકે. તો મિત્રો, હું વારા ઘડીએ કહું છું કે કોમેન્ટમાં જય સતીમાં અને જય મૂળાદા લખી નાખજો. અને આપણો દેવગાણિયા પરિવાર હોય અને મિત્રો દર્શન કરો એટલે લખવો જો તો જરૂરથી લખી નાખજો. અને હવે લાઈવ આરતીના દર્શન કરી લઈએ મિત્રો. ચાલો તો આપણે જય મૂળાદા જય સતીમાં.
હવે મિત્રો, આપણે આવી ગયા છીએ પાછા. અહીંયા પણ જો થાળ ધરી દીધા છે અને અહીંયા પણ ભાવથી પ્રેમથી દાદાને જમાડ્યા છે અને અહીંયા બાપુ અહીંયા પણ આરતી કરવાના છે. તો એક સાથે બધા હળી મળી હોય એટલે તો ગમે કાર્ય હોય સફળતાપૂર્વક પૂર્ણ થતું હોય છે. તો જય મૂળાદાન, જય સતીમાં. હવે આરતી અહીંયા પણ આરતી કરી રહ્યા છે, તો એમના પણ દર્શન કરીએ આપણે. ચાલો મિત્રો.
ગજાનંદ ગણપતિ બાપાની જય, કૌશિક હનુમાનજી મહારાજની જય, अपने अपने माता पिता की जय, अपने अपने गुरु महाराज की જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. જય સીતારામ સીતારામ જય સીતારામ.
મૂળાદાના સતીમાને થાળ જમાડ્યા પછી આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં. તો મિત્રો જુઓ, અહીંયા પૂરી, શાક, મરચાં, પછી દાળ ભાત, બધું સરસ મજાની રસોઈ બનાવવામાં આવી છે. અને ધામ હોય ત્યાં રસોઈ સરસ જ બને, પ્રસાદ હોય એટલે તો એમાં કાંઈ ઘટે જ નહીં. તો આ બધો પ્રસાદ છે મૂળાદાને સતીમાનો. તો બધા ભાવથી પ્રેમથી અમે દેવગાણિયા પરિવાર એક સાથે બેસીને આજે અમે બધા પ્રસાદ લઈશું. અને જો હવે આપણે આવી ગયા છીએ અત્યારે ઉપર, તો અહીંયા શરૂ થઈ ગયું છે જમવાનું. તો અહીંયા બધા મિત્રો એક સાથે હળી મળીને બધા પ્રસાદ લઈ રહ્યા છે. અને જો આ છે તે ત્રીજા માળે શેડ બનાવવામાં આવ્યો છે, જેથી કરીને વાતાવરણ ખરાબ હોય કે વરસાદ આવતો હોય એવું હોય તો કોઈ તકલીફ ન પડે. તો આજે એવું જ બન્યું કે આજે વરસાદ શરૂ હતો, તો બધા મિત્રો સમજીને વિચારીને અહીંયા ઉપર ગોઠવ્યું અને સરસ મજાનું આયોજન કર્યું માથે, એટલે જેથી કરીને શાંતિથી બધા જમી શકે. તો અહીંયા બધા જો પ્રેમથી ભાવથી બધા પ્રસાદ લઈ રહ્યા છે. તો મિત્રો જરૂરથી જય અન્નપૂર્ણામાં કોમેન્ટમાં લખી નાખજો, જય મૂળાદા, જય સતીમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. અને આ આપણો વિડીયો આવતા રહેશે અવનવા આવી રીતે. તો આવા ધાર્મિક કાર્ય હોય અને આ તો આપણો જ સેવાનો ભાવ હોય. અને બધા મિત્રો આજે દેવગાણિયા પરિવાર એટલે આજે સેવા કાર્ય કરી રહ્યા છે તે અમારો જ પરિવાર છે અને દેવગાણિયા પરિવાર છે. અને બધા કોઈ અહીંયા મનથી ભાવથી સેવા કરી રહ્યા છે. તમે જુઓ આ બધા છે તે. અને હું પણ આજે સેવામાં હતો, તો પણ મેં 1-2 કલાક સેવા કરી તો મને પણ આમ આનંદ થયો કે નહીં, સેવા અહીંયા આવ્યા તો આપણે જે થાય તે થોડું જાજુ સૌની સાથે મળીને સેવા કરવી જોઈએ. અને આપણે હવે બેસી ગયા છે જમવા, કારણ કે બધાને પ્રસાદ લેવર્યા પછી
બધા પ્રસાદી લીધા પછી અમે પણ બરાબર ને બધાને પ્રસાદી. હવે અમે બાકી છે. જય મૂળાદા, જય સતીમાં. બોલો જય મૂળાદા. હા.